મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો DWARKA નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિરમાં મારામારીની ઘટના બની છે. પૂજારી,ભક્તો અને સુરક્ષાકર્મી વચ્ચે મારામારી થઈ છે. દર્શન કરવા બાબતે મારામારી થઈ હોવાનું જણાવ્યું છે. તો મારામારીનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. તો DWARKA નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિરમાં મારામારીની ઘટના બની છે. પૂજારી,ભક્તો અને સુરક્ષાકર્મી વચ્ચે મારામારી થઈ હતી. દર્શન કરવા બાબતે મારામારી થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. તો મારામારીનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. દ્વારકાથી સમાચાર સામે આવી રહ્યા છે. DWARKA નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિરમાં મારામારીની ઘટના બની છે. પૂજારી,ભક્તો અને સુરક્ષાકર્મી વચ્ચે મારામારી થઈ છે. દર્શન કરવા બાબતે મારામારી થઈ હોવાનું જણાયું છે. તો આ મારામારીનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. આ મારામારીના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિરમાં મારામારી થઈ હતી. પૂજારી,ભક્તો, સુરક્ષાકર્મી વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો. દર્શન કરવા બાબતે મારામારી થઈ હોવાનું જણાયું છે. તો મારામારીનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે.